नमस्कार बहुत ही गुजरात न्यूज़ चैनल में आपनो स्वागत छे बाथरत भी था आजे ملي रिया અને ખાસ કરીને પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભૂજ શ્રી સૂચના થી અને અમારા એસપી શ્રી અક્ષરરાજ સાહેબ ની સૂચના થી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું આવી સૂચનાના હિસાબે અમારું ઘોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે એને રોકીને ચેક કરતાં એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારમાં ડ્રગ્સ થાય છે એ આરોપીને તુરંત પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લેવો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે આમ અમે અત્યાર સુધીમાં રાકેશ ઇરામ બિશ્નોઈ જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે રાજસ્થાનની તેને અમે પકડી લીધેલ છે અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો તેને પણ અમે અપ કરી લીધેલો છે બીજા આરોપી જે એની પાસેથી એમ્બિએન્સ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું આ બરાબર ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજો કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા અથરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે